સમાચાર મહેસાણાથી. મહેસાણાના વડનગરમાં GMERS હોસ્પિટલમાં ડોક્ટર પર લાગ્યા બેદરકારીના આરોપ. સગર્ભા મહિલાનું ઓપરેશન કર્યા પછી મોત થયું હોવાનો પરિવારે દાવો કર્યો છે. પરિવારે ના પાડવા છતાં ડોક્ટરે પણ ઓપરેશન કર્યું હોવાનો પરિવારે આક્ષેપ લગાવ્યો છે. ટીના ઠાકોર નામની મહિલાને GMERS હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી હતી. ડોક્ટરે અચાનક ઓપરેશન માટે બોલાવતા પરિવારે ઇનકાર કર્યો હતો. ડોક્ટરે દબાણ કરી મહિલાના પરિવાર પાસેથી અંગૂઠા પણ લઈ લીધા હતા અને ઓપરેશનમાં કોઈ ભૂલના કારણે મહિલાનું મોત થયું હોવાનો પરિવારે આરોપ લગાવ્યો છે. જબરદસ્તી ઓપરેશન કરવાનો આરોપ લગાવ્યો છે. પરિવારે મહિલાનું પેનલ પોસ્ટમોર્ટમ કરીને તપાસ કરવાની માંગ કરી છે.
એવી ઘટના બની કે અમે ગુરુવારના દાખલ કરી હતી અને રિપોર્ટોને એવું કરી, રિપોર્ટો બધા નોર્મલ આવી ગયા. પછી આજે પાછું એમ કહેવા માંડ્યા કે ઓપરેશન કરવું પડશે. સવારમાં કોઈ વાત મળી નહીં. સવારમાં ચા નાસ્તો કરી દીધો. પછી 8, 8:30, 9 વાગે એટલે સાહેબ આવ્યા. પેલી લેડીઝ સાહેબ કે સાહેબ કીધું ઓપરેશનમાં લેવાનો છે. એટલે કીધું ઓપરેશનમાં લેવાનું, મેં ચા નાસ્તો કરી દીધો છે. કે વાંધો નહીં, ચા નાસ્તો કર્યો છે, કોઈ વાંધો નહીં, ઓપરેશન કરવું પડશે. એટલે અમારા લીલાબેન બોલ્યો કે અમારા આજ કરવું નહીં ઓપરેશન, ઓપરેશન કાલ રાખો, તમે પુરુષો બોલ લઈએ, અમે બે બહેરો છીએ, અમારા દિયોર છે. એટલે કે વાંધો નહીં, તમારે બચાવવું હોય, બે બે પેશન્ટ બચાવવો હોય તો આજના જ ઓપરેશન થશે.
ઘેરથી હતી. અમે સાહેબને કીધું અમે હોશ થઈ ગયો સાહેબ, અમે રજા આપી. અમે આજે ના આલું, કાલે ના આવું. બેન એવી કહેતી હતી મને તો ધમકાવ. તેમણે અમે તો અત્યારે ના આવડે કે લખતાય ના આવડે. અને અંગૂઠા મરાયા, આ અંગૂઠા જુઓ, આ અંગૂઠા મરાયા. અમે કશું આવડે પછી પાછળ સહી કરાવી, થોડું લખાય પછી સહી પાછું થોડું ડૉક્ટર થોડું આવડે છે તો કર્યું.
પછી ના પાડતો કે.